તો ભાવનગરના લાખણકા ડેમ નજીક હાઇવે પરના પુલ પરથી ટ્રક ખાબક્યો હતો. ત્યારે બુધેલ તરફથી વરતેજ જઈ રહેલા ટ્રકના ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો. ત્યારે રોડ પર પડેલા ખાડા તારવવા જતા ટ્રક પુલની રેલિંગ તોડીને નીચે ખાબક્યો હતો. ત્યારે મોડી રાત્રે બનેલી ઘટનામાં ડ્રાઈવર કૂદીને બહાર નીકળી જતા જાનહાનિ ટળી હતી. જોકે આ પુલ વર્ષોથી જર્જરિત બન્યો હોય નવા પુલનું નિર્માણ કરવા માટે પણ લોકો દ્વારા માંગ ઉઠી રહી છે. તો મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગરના લાખણકા ડેમ નજીક હાઈવે પરના પુલ પરથી ટ્રક નીચે ખાબક્યો. ત્યારે બુધેલથી વરતેજ જઈ રહેલા ટ્રકના ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને રોડ પર પડેલા ખાડાઓને કારણે ટ્રકનું સ્ટેરિંગ પરથી કાબુ જતા પુલની રેલિંગ તોડી ટ્રક નીચે ખાબક્યો. ત્યારે મોડી રાત્રે બનેલી આ ઘટનામાં ડ્રાઈવર કૂદીને બહાર નીકળી જતા જાનહાનિ ટળી ગઈ છે. જોકે આ પુલ વર્ષોથી જર્જરિત બન્યો હોય નવા પુલનું નિર્માણ કરવા સ્થાનિકો દ્વારા માંગ ઉઠી રહી છે. તો મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગરના લાખણકા ડેમ નજીક હાઈવે પરના પુલ પરથી ટ્રક નીચે ખાબક્યો. ત્યારે બુધેલથી વરતેજ જઈ રહેલા ટ્રકના ચાલકે સ્ટેરિંગ ગુમાવતા આ ટ્રક રેલિંગ તોડીને નીચે ખાબક્યો હતો. ત્યારે મોડી રાત્રે બનેલી આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આ જર્જરિત પુલ માટે લોકો હવે નવા પુલનું નિર્માણ કરવા માટે માંગ કરી રહ્યા છે.